vadodara શહેરના નવાયાર્ડ વિસ્તારમાં આવેલ પંડયા બ્રીજ અને ગોરવા મધુનગર બ્રિજ પર ગડર લોન્ચિંગની કામગીરીના કારણે બ્રિજ બંધ રહેશે, જેથી police વિભાગ દ્વારા વાહન ચાલકો માટે વૈકલ્પિક વ્યવસ્થાનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. Mumbai Ahmedabad High Speed Rail Corporation Limited project C five પેકેજનું vadodara railway સ્ટેશનના સિવિલ વર્કની કામગીરી હાલમાં ચાલી રહી છે, જે કામગીરી પંડયા બ્રિજ ઉપર તારીખ છવ્વીસ ફેબ્રુઆરીથી સાત માર્ચ સુધી અને ગોરવા મધુનગર બ્રિજ ઉપર તારીખ બારથી ઓગણીસ ફેબ્રુઆરી સુધી ગડર લોન્ચિંગની કામગીરી કરવામાં આવનાર છે. આ કામગીરી કરતી વખતે પંડયા બ્રિજ ઉપરથી અને ગોરવા મધુનગર બ્રિજ ઉપરથી અવરજવર કરતા વાહનોને અકસ્માત થવાની સંભાવના રહેલી છે, તેથી આ બંને બ્રિજ બંધ કરીને શહેરીજનોને અગવડતા ન પડે તે હેતુથી વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા અંગેનું police વિભાગ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. પંડયા બ્રિજ માટે વિકલ્પ રૂપે અક્ષરચોક સર્કલ, મનીષા ચાર રસ્તા, ચકલી સર્કલ, જીઈબી સર્કલ, ગેંડા સર્કલ, અટલ બ્રિજ, પંડયા બ્રિજ ઉપર થઈને ફતેગંજ બ્રિજ તરફ વ્યવસ્થા કરવામાં આવી છે. ગેંડા સર્કલથી અલકાપુરી અંદરના રસ્તે અરુણોદય સર્કલ, પ્રોડક્ટિવિટી નાકા, અલકાપુરી ગરનાળા, railway station road, Kala Ghoda circle, Narhari circle, Fatehganj circle થઈ two wheeler, three wheeler, four wheeler વાહનો જે તે તરફ જઈ શકાશે. ગોરવા મધુનગર બ્રિજ માટે પ્રતિબંધિત રસ્તો ચિસ્તિયા નગર ચાર રસ્તાથી ઉડનદીપ કોમ્પ્લેક્સ, ફૂલવાડી ચાર રસ્તા, ગોરવા મધુનગર બ્રિજ ઉપર ગોરવા મધુનગર ચાર રસ્તા તરફ અવરજવર કરતા વાહનો માટે ચિસ્તિયા નગર ચાર રસ્તાથી Fatehganj police station road, Pandya bridge નીચે, ફતેગંજ બ્રિજ નીચે, Narhari circle, Kala Ghoda circle, Baroda automobile, jail road, Bhimnath નાકા, રેલવે હેડક્વાર્ટર, મહારાણી નર્સિંગ હોમ ચાર રસ્તા, અકોટા બ્રિજ ઉપર અકોટા બ્રિજ ચાર રસ્તા, ગાય circle, yoga circle, Chakli circle, G E B circle, Veer Savarkar circle, Genda circle, Gorwa road, Gorwa Amarkar ચાર રસ્તા, ગોરવા police સ્ટેશન, ગોરવા બાપુની દરગાહ ચાર રસ્તા, મધુનગર ચાર રસ્તા થઈ તમામ પ્રકારના વાહનો જે તે તરફ જઈ શકશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.